સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાની નર્મદા નિગમની ઓફિસનો સામાન જપ્ત કરાયો, ખેડૂતોનું વળતર નહીં ચૂકવવાના કેસમાં કોર્ટે કર્યો આદેશ. વડોદરામાં નર્મદા નિગમની ઓફિસનો સામાન જપ્ત કરવામાં આવ્યો છે, કારણ કે ડભોઈ તાલુકાના સીમળિયા ગામના ખેડૂતોને ત્રીસ કરોડ રૂપિયાનું વળતર વર્ષોથી ચૂકવવામાં આવ્યું નથી. ખેડૂતો વારંવાર નોટિસો બાદ કોર્ટમાં ગયા, જ્યાં કોર્ટના આદેશ બાદ બેલીફ દ્વારા બ્લોક નંબર ચાર અને છ ની ઓફિસનો સામાન જપ્ત કરવામાં આવ્યો. આ કાર્યવાહીથી સ્પષ્ટ થાય છે કે ખેડૂતોના હક્કો અને વળતર માટે કાનૂની વ્યવસ્થા સક્રિય છે. નર્મદા નિગમ દ્વારા વળતર ચૂકવવામાં વિલંબથી ખેડૂતોને આર્થિક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. કોર્ટના આદેશને પગલે નિગમની ઓફિસના સામાન જપ્ત કરવાથી સંસ્થા પર દબાણ વધ્યું છે કે તેઓ ઝડપથી વળતર ચૂકવે. આ ઘટનાથી અન્ય સંસ્થાઓને પણ સંકેત મળે છે કે ખેડૂતોના હકનું પાલન કરવું અનિવાર્ય છે. આગામી સમયમાં નિગમ અને અન્ય સંસ્થાઓએ ખેડૂતોના વળતર અને હકોને પ્રાથમિકતા આપવી જોઈએ, જેથી આવી કાનૂની કાર્યવાહીથી બચી શકાય અને ખેડૂતોની આર્થિક સ્થિતિ સુધરી શકે.